લોકસભાની ચૂંટણીને લઈને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે અને તમામ રાજકીય પાર્ટીઓ દ્વારા તડામાર તૈયારીઓ આદરી દેવામાં આવી છે. જો કે હાલ ઉમેદવારોની પસંદગીની બાબતે વાત કરવામાં આવે તો આમ આદમી પાર્ટી છે તે તમામ રાજકીય પાર્ટીથી આગળ ચાલી રહી છે અને તેમણે પોતાના ઉમેદવારો ઘોષિત પણ કરી દીધા છે ગુજરાતમાં. જ્યારે bhartiya janta party છે તે ગમે ત્યારે આઠ રાજ્યમાં એકસોથી એકસો વીસ ઉમેદવારો છે તે જાહેર કરી શકે છે. સ્વાભાવિક છે, bhartiya janta party છે તે એક સાદ ઉમેદવારો જાહેર કરતી આવી છે અને કોંગ્રેસની હાલ આ બાબતને લઈને દૂર દૂર સુધી કોઈ પણ ઉમેદવાર જાહેરાત કરવાની કોઈ તૈયારી જ ન હોય તે પ્રકારના સમાચારો પણ દેખાઈ રહ્યા છે. તે વચ્ચે હવે કોની કોની ટિકિટ કપાઈ શકે છે, કોને ફરી રિપીટ કરવામાં આવશે, કયા કયા માપદંડો છે આ વખતે ભારતીય જનતા પાર્ટીએ ધ્યાનમાં લીધા છે તે વિશે વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. bhartiya janta party દ્વારા આ વખતે દેશમાં ત્રણસો સિત્તેરથી વધુ સીટોના લક્ષ્યાંક સાથે હવે તૈયારીઓ આદરી દીધી છે અને ગમે ત્યારે પહેલી યાદી આઠ રાજ્યના સોથી એકસો વીસ ઉમેદવારોની પડે તે માટે પણ તમામ અહેવાલો જે છે સમાચારોમાં આપણને સાંભળવા મળી રહ્યા છે. ગુજરાતની ખાસ કરીને વાત કરવામાં આવે તો ગુજરાતમાં છવ્વીસ બેઠકો પાંચ લાખથી વધુ લીડ સાથે જીતવા માટે પણ સંકલ્પ લેવામાં આવ્યો છે અને તેને ધ્યાનમાં રાખીને જે જે હાલના જે વર્તમાન સાંસદ છે તેમની સામે એન્ટી ઇન્કમ્બન્સીને પણ ધ્યાનમાં રાખવામાં આવી રહ્યા છે. સાથે જ મોટા ભાગે આ વખતે પ્રવર્તમાન સાંસદોની ટિકિટ ગુજરાતમાં કપાઈ શકે છે તેવી અટકળો વિવિધ અહેવાલોમાં ચાલી રહી છે. વાત કરવામાં આવે તો હાલ કેટલીક જગ્યા એવી છે કે જ્યાં ભારતીય જનતા પાર્ટીએ પોતાના માપદંડો મૂક્યા છે કે સાઠ વર્ષથી વધુ જે ઉંમર ધરાવતા હાલના જે સાંસદો છે તેમની ટિકિટ કાપવામાં આવશે, નો રિપીટ થિયરી અપનાવવામાં આવશે, નવા ચહેરાઓને તક આપવામાં આવશે. પરંતુ કેટલીક જગ્યાએ ભાજપની મજબૂરી પણ છે કે તેમને એ જ ચહેરાઓ અપનાવવા પડશે. હાલ કયા કયા સાંસદોની ટિકિટ કપાઈ શકે છે જે મીડિયા અહેવાલોમાં અટકળો ચાલી રહી છે તે મુજબ વાત કરીએ તો બનાસકાંઠાથી પર્વત પટેલની ટિકિટ કપાઈ શકે છે, પરંતુ ભારતીય જનતા પાર્ટીના મૂળ પર આધાર છે તે દર વખતે સસ્પેન્સ આપતી આવી છે અને આ વખતે તેના ઉપર આધાર છે કે પર્વત પટેલની ટિકિટ ફરી તેમને રિપીટ કરવા છે કે પછી તેમની ટિકિટ કાપવી છે. વાત કરીએ તો પાટણથી ભરતસિંહ ડાભી, હાલ તેમના ઉંમર ક્રાઇટેરિયાની વાત કરવામાં આવે તો સડસઠ વર્ષની ઉંમર ભરતસિંહ ડાભી ધરાવે છે. મહેસાણાથી શારદાબેન પટેલની ટિકિટ કપાઈ શકે છે અને તેમની જગ્યાએ તેમના પુત્રીનું નામ પણ હાલ ચર્ચામાં છે, એટલે મહિલા પાટીદાર જે કોઈ પણ ઉમેદવાર છે તેમને ટિકિટ આપી શકે છે. શારદાબેન પટેલની ઉંમર પણ પંચોતેર વર્ષ છે. સાબરકાંઠાથી દીપસિંહ રાઠોડની ટિકિટ કપાઈ શકે તેવી અટકળો હાલ જુદા જુદા મીડિયા અહેવાલોમાં ચાલી રહી છે. તેમની ઉંમર પણ એકોતેર વર્ષની આસપાસ છે. સુરેન્દ્રનગરમાંથી મહેન્દ્ર મુંજપરા જેમની ટિકિટ કપાઈ શકે છે, પણ તેમની ઉંમર પંચાવન વર્ષ છે. હવે ભારતીય જનતા પાર્ટીના મૂળ ઉપર આધાર છે કે તેમને ટિકિટ કાપવી છે કે પછી તેમને રિપીટ કરવા છે. રાજકોટમાંથી મોહન કુંડારિયાની ટિકિટ કપાય તેવી શક્યતા હાલ વ્યક્ત કરવામાં આવી રહી છે, એવી અટકળો ચલાવવામાં આવી રહી છે. સાથે જ પોરબંદરમાંથી રમેશ ધડુકની ટિકિટ કપાઈ શકે છે, જેમની ઉંમર હાલ પાસઠ વર્ષ છે.
બારડોલીમાંથી પ્રભુ વસાવાની ટિકિટ કપાઈ શકે છે તેવી ચર્ચાઓ છે, મીડિયા અહેવાલમાં ચાલી રહી છે. હાલ જે દર્શનાબેન જરદોશ જે સુરતના સાંસદ છે ને કેન્દ્રીય રેલવે રાજ્યમંત્રી છે, તેમની પણ ટિકિટ કપાઈ શકે છે તેવી અટકળો ચાલી રહી છે. પછી વલસાડના કેસી પટેલ, જેમની ઉંમર ચુમ્મોતેર વર્ષ છે, તેમની પણ ટિકિટ કપાઈ શકે છે. પરંતુ ભરૂચ સીટ પર એક સસ્પેન્સ જોવા મળી શકે છે. ભરૂચ સીટ પર મનસુખ વસાવાનું નામ ચર્ચામાં ચાલી રહ્યું છે ને ભરૂચ સીટ પર કોઈ પણ પ્રકારનું જોખમ છે તે ભાજપ લેવા માંગતું નથી. તેને ધ્યાનમાં રાખીને મનસુખ વસાવા જે અનુભવી છે ને છેલ્લા છ છ ટર્મથી સારી એવી લીડથી પણ જીતતા આવ્યા છે, એટલે મનસુખ વસાવા ઉપર કળશ bhartiya janta party ઢોળી શકે છે. જો તો હવે સસ્પેન્સ છે તે આપતી હોય છે. છોટાઉદેપુરથી ગીતા રાઠવાની ટિકિટ છે તે કપાઈ શકે છે. પંચમહાલથી રતનસિંહ રાઠોડની ટિકિટ કપાઈ શકે છે. જસવંતસિંહ ભાભોર જે દાહોદના હાલના વર્તમાન સાંસદ છે તેમની પણ ટિકિટ કપાઈ શકે છે. દેવુસિંહ ચૌહાણ, તેમને ટિકિટ ફરી મળી શકે છે, એટલે કે તેમને રિપીટ કરાઈ શકે છે, કેમ કે હાલમાં તેઓ કેન્દ્રીય મંત્રી પણ છે, તેને ધ્યાનમાં રાખીને અને ખેડાના સાંસદ છે એટલે તેમને ટિકિટ આપવાના મૂડમાં bhartiya janta party દેખાઈ રહી છે. વડોદરાના સાંસદ રંજનબેન ભટ્ટ, તેમને લઈને અત્યારે હાલ અસમંજસ ચાલી રહી છે કે તેમને ટિકિટ આપવી કે તેમની ટિકિટ કાપવી. હાલ જામનગરમાંથી પૂનમ માડમનું નામ ચર્ચામાં છે, તેમને ફરી રિપીટ કરાઈ શકે છે તેવા સૂત્રો દ્વારા માહિતી મળી રહી છે. તેમજ નવસારીથી તો પ્રદેશ પ્રમુખ સી આર પાટીલની ટિકિટ નક્કી માનવામાં આવી રહી છે. ગાંધીનગરથી તો amit shah જે હાલના કેન્દ્રીય ગૃહમંત્રી છે તેમની ટિકિટ પાકી માનવામાં આવી રહી છે. એટલે હાલના વર્તમાન સાંસદોમાં મોટા ભાગે સાંસદોની ટિકિટ છે તે કપાઈ શકે છે. હવે જોઈએ વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને કેન્દ્રીય ગૃહમંત્રી amit shah દ્વારા જે યાદી બનાવવામાં આવી છે, યાદીમાં કયા નવા ચહેરાઓને આ વખતે તક આપવામાં આવશે કે પછી અહીંયા જે જે જગ્યાએ લાગે છે કે સંઘર્ષ છે ત્યાં રિપીટ કરવામાં આવશે, એ તમામ બાબતો છે તે હવે થોડીક જ વારમાં, એટલે કે ગમે ત્યારે હવે bhartiya janta party પહેલી યાદી બહાર પાડે છે ત્યારે કોના નામ ઉપર મોહર મારવામાં આવે છે, કોનો નસીબ ચમકે છે તે હવે આગામી સમય જ બતાવશે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું. નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને વધુમાં વધુ શેર કરો.